આડે હાથ લેતા શરમના માર્યા ભાગવું પડ્યું જોયા જેવી થયાનો વિડીયો આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી જ્યારે પાર્ટી તરફથી ચૂંટણી લડતા હતા ત્યારે તેમણે લોકોને પ્રામાણિકતાની મોટી મોટી વાતો કરી હતી પરંતુ આખરે તેઓ ભાજપમાં જોડાઈ જતાં આમ આદમી પાર્ટીના જ નેતાઓ અને કાર્યકર્તાઓએ તેમને આડા હાથે લીધા હતા ગઈકાલે સુરતની મુલાકાતે આવેલા ભૂપતભાઈ અણીને એકાએક સામે જોતા આપના નેતાઓએ તેમને ઘેરી લીધા હતા બાદમાં પાર્ટી છોડવાના કારણોને લઈ સવાલોનો મારો કર્યો હતો જેમાં ભૂપતભાઈની ગેંગે ફેંફે થઈ ગઈ હતી અને શરમના માર્યા ભાગવાનો વારો આવ્યો હતો ભૂપત બાયાણી સાથે જોયા જેવી થયાનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ ટ્રાફિક નિયમન કરી રહ્યા હતા આ દરમિયાન જ સામેથી ભૂપતભાયાણી એકાએક ચાલતા દેખાયા હતા ત્યારે જાહેરમાં વિડીયો બનાવી રહેલા આમ આદમી પાર્ટીના પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશ ભંડેરીએ ભૂપત બાયાણીને જોતાની સાથે જ તેમને પ્રશ્ન પૂછવાના શરૂ કરી દીધા હતા ધર્મેશ ભંડેરીએ ભૂપત બાયાણીને કહ્યું હતું કે તમને જોઈને કોઈએ વોટ આપ્યા નથી પરંતુ આમ આદમી પાર્ટીને વોટ આપીને તમને ધારાસભ્ય બનાવવામાં આવ્યા હતા તમે મતદારોએ તમારામાં મૂકેલો ભરોસો કેમ તોડ્યો છે તેનો જવાબ આપો પરંતુ ભૂપત ભાયાણીએ એક પણ જવાબ આપ્યો ન હતો અને ફક્ત એટલું જ કહ્યું હતું કે આ બાબતે મારે કંઈ કહેવું નથી આમ આદમી પાર્ટી છોડવા પાછળ ઘણા બધા કારણો છે છતાં પણ આમ આદમી પાર્ટીના કાર્યકરોએ તેમને ઘેરી લેતા સવાલોનો મારો ચલાવ્યો હતો અને આખરે ભૂપત ભાયાણી ત્યાંથી ભાગી ગયા હતા પૂર્વ વિપક્ષના નેતા ધર્મેશ ભંડેરીએ જણાવ્યું હતું કે જ્યારે પણ લોકશાહીમાં લોકો તમારા ઉપર મત આપીને વિશ્વાસ વ્યક્ત કરતા હોય છે ત્યારે તેમનો ભરોસો જ સૌથી અગ્રેસર હોય છે ભૂપત ભૂપતભાયાણીને લોકોએ પ્રામાણિક એવી આમ આદમી પાર્ટીના સિમ્બોલ ઉપર મત આપીને વિજયી બનાવ્યા હતા વિસાવદરના મતદારોને ભાજપમાં ભરોસો ન હોવાને કારણે તેઓએ આમ આદમી પાર્ટીના ઉમેદવારને વિજયી બનાવ્યા હતા પરંતુ તેઓએ પોતાના અંગત સ્વાર્થમાં રૂપિયા અને સત્તાની લાલચમાં લોકો સાથે દ્રોહ કર્યો છે જે ક્યારેય સાંખી લેવાય નહીં જ્યારે અમારી સમક્ષ અચાનક આવ્યા ત્યારે અમે તેમને પૂછ્યું કે આમ આદમી પાર્ટી છોડવાનું એક કારણ બતાવો પરંતુ તેઓ જવાબ આપી શક્યા નહોતા તેના પરથી સ્પષ્ટ થાય છે કે તેઓની પાસે તેનો કોઈ જવાબ નથી ટ્રાફિક જામ મુક્ત કરવું છે આપણે સૌ સાથે મળીને જ્યાં સુધી આ હાકલ નહીં કરીએ આપણે સૌ સાથે મળીને જ્યાં સુધી નક્કી નહીં કરીએ કે આપણે આને ટ્રાફિક જામ મુક્ત કરવું છે અહીંયા એક વ્યક્તિ આવી રહ્યા છે ભૂપતભાઈ ભાયાણી એનું નામ છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા પરંતુ હવે એ આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં ચાલી લાગ્યા છે ભૂપતભાઈને હું પૂછીશ કે ભૂપતભાઈ તમે શા માટે આમ આદમી પાર્ટી છોડી દીધી આમ આદમી પાર્ટી આવડું મોટું તમને પદ આપ્યું ધારાસભ્ય બનાવ્યા અને તમે આમ આદમી પાર્ટી ને છોડીને ચાલી લાગી આમ આદમી પાર્ટી સાથે આવું તમારે ન કરવું જોઈએ જનતાએ તમને નહીં પણ આમ આદમી પાર્ટી ને જોઈને મત આપ્યા હતા એક વાત તો કયો લોકો જોઈ રહ્યા છે લાઈવ જોઈ રહ્યા છે શા માટે આમ આદમી પાર્ટી છોડી ભૂપતભાઈ પ્લીઝ ઘણા કારણો માં એકાદું કારણો પ્લીઝ એકાદું કારણ આપો એકાદું કારણ ભુપતભાઈ આપશે આપણને એકાદું કારણ પ્લીઝ ભૂપેન્સભાઈ આમ આદમી પાર્ટીએ તમને મેન્ડેટ આપ્યું તમે ખુબ કીધું તું મને મત મને તમે મેન્ડેટ મને આપો મને ટિકિટ આપો હું પાર્ટી સાથે જોડાઈને રહીશ હું જીતીન પાર્ટી ને મજબૂત બનાવીશ પણ શા માટે શા માટે તમે ભાજપમાં વયા ગયા મારે તમને પૂછવા માંગુ છું એક મિત્ર તરીકે પૂછવા માંગુ છું તમારી ટિકિટની ભલામણ મેં ખુદ કરી હતી તમને ખબર છે તો હું ખાસ તમને એટલે પૂછવા માંગુ છું શું કારણ હતું આમ આદમી પાર્ટી છોડીને તમારે ભાજપમાં જવું પડ્યું પ્લીઝ આટલી આનો જવાબ આપવા માટે વિનંતી કરું છું ભૂપતભાઈ આપણે ખાસ પ્લીઝ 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 ભૂપતભાઈ તમારી ભલામણ ભૂપતભાઈ મેં તમારી ભલામણ કરી રીધી એટલે હું કહું છું તમને ખબર છે કે મેં ભલામણ કરી હતી તમે કઈક જવાબ તો આપો ભૂપતભાઈ કારણ શું આવડો મોટો દ્રોહ ન કરાય પ્લીઝ ના ના મેં કોઈ દ્રોહ ના ના પાર્ટી સાથે તમે દ્રોહ કર્યો કે ભાઈ નહીં બિલકુલ નહીં તમે પાર્ટી સાથે દ્રોહ કર્યો છે કે આટલો અમારો વિષય નથી આવતો તમે અહીંયા જોવાઈ ગયા દેખાઈ ગયા એટલે હું તમને પૂછું છું આવડી મોટી ગદ્દારી કરવાનું કારણ ભાગવું એટલે પડે ઉભા રહ્યો ઉપજભાઈ જો આ ગદ્દારી કરે ને એટલે એમને ભાગવું પડે છે મિત્રો આમ આદમી પાર્ટી સાથે ગદ્દારી કરી એટલું નહીં વિશાવતરની જનતા સાથે ગદ્દારી કરી છે આવા ગદાર લોકોને આવનારા સમયમાં જનતા પાઠ ભણાવશે આપ સૌને નમ્ર વિનંતી કરું છું આપણે સૌ ટ્રાફિક કેમ્પેન બાબતમાં જાગૃત બનીએ ટ્રાફિક માટે આપણે સૌ અવેરનેસ કેળવ